આની પ્રેક્ટિસ ના હોય.
શું કારણ છે એનું?
એ તો અમારા લોહીમાં જ છે.
વાહ.
ને જીમી કહેવાય અને સુંદડી કહેવાય ને કાપડું.
છે વેઢલા કહેવામાં આવે છે. આ છે ઝૂમણું છે, આ કટેહરી છે.
સોમનાથને ઘણીવાર લૂંટવામાં આવેલું છે, જેમાં તો મોહમ્મદ ગઝ, આપણે એમાં ઘણા વીર પુરુષોએ તેમને બલિદાન આપેલા છે, જેમનું છે હમીરજી ગોહિલ.
બિલકુલ. બિલકુલ. તો
અમને ભગવાને આવો મોકો આપ્યો તો આવો મોકો થોડોક ભૂલાઈ ગઈ.
આની પ્રેક્ટિસ કરી છે તમે?
નહીં, પ્રેક્ટિસ કરવાની આવતી જ નથી ને.
કા?
આહિરાણીને પ્રેક્ટિસ કરવાની આવતી જ નથી.
વાહ.
આહીરોને આસરે ઉતરો કાનુડો, આહિરાણીના રોટલા ખાવા કાનુડા તને લાખ લાખ વંદન છે.
વર્ષો પછી અત્યારે આહિરાણી બધાએ પરંપરા કરી છે. અમારે ઢોલના તાલે જ અમે બધા રમીએ છીએ.
તમે રમવા આવો મહારાસ મારા દ્વારિકાના નાથ રે. આ શબ્દો તમે સાંભળ્યા હશે અને આજથી કહી શકાય કે થોડા સમય પહેલા જ જે દ્વારકામાં હજારો આહિરાણીઓએ જ્યારે રાસ રચ્યો હતો અને વિશ્વભરમાં એ રાસની નોંધ લેવાઈ હતી, ત્યારે આજે કહી શકાય કે સોમનાથમાં જે 1000 વર્ષની જે ઉજવણી થઈ રહી છે, જે સોમનાથ સ્વાભિમાન પર્વ ઉજવાઈ રહ્યો છે, ત્યારે સોમનાથમાં ફરી છે તે જે મહારાસ છે તે યોજાવા જઈ રહ્યો છે, તે રાસની ઝાંખી થવા જઈ રહી છે. હજારો આહિરાણીઓ છે તે ફરી એ મહારાસ લેશે અને આજ સોમનાથની ભૂમિ છે તે ફરી સાક્ષી બનશે. ત્યારે એ બહેનો આપણી સાથે જોડાઈ ચુક્યા છે. હાલ આપણે બાદલપરામાં છીએ અને બાદલપરામાં જે મહારાસમાં જે બહેનો ભાગ લેવાના છે તે બહેનો આપણી સાથે જોડાઈ ચુક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ Vaat Gujarati પર. શું કહેશો, સૌ પ્રથમ તો શું નામ છે તમારું?
અંજલિ.
શું કહેશો કે અત્યારે જોઈએ તો ફરી એ મહારાસ જે દ્વારકામાં રચાણો હતો ને ફરી સોમનાથમાં જે રાસ રમાવા જઈ રહ્યો છે, કેવું લાગે છે?
હા, અમને ખૂબ ગર્વની વાત છે કે જે અમે મહારાસ દ્વારકામાં કર્યો હતો એવી જ રીતના અમે અત્યારે સોમનાથમાં કરવા જઈ રહ્યા છે. અમે ત્યાં જઈને હજારો આહિરાણીને ભેગા કર્યા છે, બધાને કોલ કરીને બધાને બોલાવ્યા છે. જે મોદી સાહેબનો હતું કે અમારે જે દ્વારકામાં મહારાસ થયો છે એવી રીતના જ અમારે જે અહીં સોમનાથમાં જોવો છે, તો અમારે બધા આહિર સમાજના લોકો આવ્યા છે અને મહારાસમાં અમે મહારાસ કરવાના છે.
કેવું લાગે છે સૌ પ્રથમ તો?
બહુ સારું લાગે છે.
તમારું નામ શું છે?
સોલંકી મહેશ્વરી. આપણે જાણીએ છીએ કે સોમનાથને ઘણીવાર લૂંટવામાં આવેલું છે, જેમાં તો મોહમ્મદ ગઝ, આપણે એમાં ઘણા વીર પુરુષોએ તેમને બલિદાન આપેલા છે, જેમનું છે હમીરજી ગોહિલ, તેને આપણા વીર પુરુષ તેમને બલિદાન આપેલું છે.
બિલકુલ. બિલકુલ.
તેવું જ આપણે ગર્વપૂર્ણ વાત છે કે ત્યાં પાછો મહારાસ થયેલો છે અને સોમનાથના 1000 વર્ષો પૂરા થઈ તેનું મહત્વ કાર્ય અત્યારે કરીએ છે. બહુ જ ગર્વ થાય છે અને મહારાસ પણ થાય છે, એટલે વધારે જ ગર્વ છે.
તમે બધા બહેનોએ ત્યાં પણ ભાગ લીધો હતો દ્વારકામાં?
હા.
શું કહેશો, આજે ફરી આટલા સમય બાદ તો આમ કેવું લાગે છે કે ફરી તમે એ જ રાસ રમવા જઈ રહ્યા છો?
અમારા માટે તો આનંદનો જ સમય છે, કેમ કે ફરીથી પાછો મહારાસ થવા જઈ રહ્યો છે. જે દ્વારકા કર્યો તો એવી રીતના જ પાછો સોમનાથમાં જ થશે.
અને એ પણ પારંપરિક પોશાકમાં જ થવાનો છે?
હા, પારંપરિક પોશાકમાં.
તો તમે જે આ પોશાક પહેર્યો છે એને શું કહેવાય છે? જે કાનમાં પહેર્યું છે, જે પોશાક છે, તમારો પરંપરાગત પોશાક છે, એને શું કહેવાય છે?
હા, હા, આને છે વેઢલા કહેવામાં આવે છે. આ છે ઝૂમણું છે, આ કટેહરી છે.
એવી રીતના કહેવામાં આવે.
અને કેટલા બહેનો રમવાના છે?
હશે તો ત્યાં 1000 2000ની સંખ્યામાં હશે બહેનો તો.
શું નામ છે તમારું?
ચાખોત્રા નિકિતા.
શું કહેશો કે તમે પણ આ રાસમાં જવાના છો તો કેવું લાગે છે સૌપ્રથમ?
હું ખૂબ જ હેપી છું, કેમ કે હું દ્વારકા નથી જઈ શકી પર્સનલ રીઝનના કારણે, તો અહીંયા મને આ મોકો મળ્યો તો એના માટે હું બહુ જ ખુશ છું.
આના માટે કેટલા દિવસથી પ્રેક્ટિસ કરવામાં આવી રહી છે કે કોઈ પ્રેક્ટિસ પણ નથી?
ના, પ્રેક્ટિસ નથી.
આની પ્રેક્ટિસ ના હોય.
વાહ. શું કહો છો તમે?
આની પ્રેક્ટિસ ના હોય.
શું કારણ છે એનું?
એ તો અમારા લોહીમાં જ છે.
વાહ. શું નામ છે તમારું?
શાંતિબેન રાવલિયા.
તમારી ઉંમર કેવડી છે?
50 વર્ષ.
અને તમે પણ રાસ લેવાના છો?
હા.
શું કહેશો કે આપણે જોઈએ તો જે દીકરીઓ છે તે લેવાની છે, પણ મોટે તમારી આટલી ઉંમર છે છતાં રાસ.
દીકરીઓ લાભ લઈને અમને ભગવાન સોમનાથ દાદાએ આવો મોકો આપ્યો તો આ લાભને થોડોક ભૂલાય કઈ.
વાહ. તમે મહારાષ્ટ્ર દ્વારકામાં પણ તમે ભાગ લીધો હતો?
હા, દ્વારકામાં ભાગ લીધો હતો.
વાહ. શું કહેશો કે કેવું લાગે છે ત્યારે મહારાષ્ટ્ર થયો તો ફરી મહારાષ્ટ્ર થવા જઈ રહ્યો છે?
અરે ત્યારનો તો એક અલગ જ લાભો હતો ને અત્યારે આ સોમનાથ દાદાના સાનિધ્યમાં જઈએ ત્યાં પણ એવું જ લાભો મળશે.
તમે જે આ પોશાક પહેર્યો છે એને શું કહેવાય છે?
અને જીમી કહેવાય અને સુંદડી કહેવાય ને કાપડું.
અને આ પારંપરિક પોશાકમાં જ આજે બધા રમવાના છે.
બેનું કાપડું હા, રમવાના છે. ને અમને ભગવાને આવો મોકો આપ્યો તો આવો મોકો થોડોક ભૂલાય ગઈ.
આની પ્રેક્ટિસ કરી છે તમે?
નહીં, પ્રેક્ટિસ કરવાની આવતી જ નથી ને.
કા?
આહિરાણીને પ્રેક્ટિસ કરવાની આવતી જ નથી.
વાહ, સીધું ન્યા ઉતરી જવાનું છે મહારાષ્ટ્રમાં.
ન્યા જઈને રાસ રમવાનું.
શું નામ છે તમારું?
ભાવનાબેન.
શું કહેશો, તમારી ઉંમર કેવડી છે?
મારે 40 વર્ષ.
અને તમે પણ આજે રાસ રમવાના છો, કેવું લાગે છે આજે?
બહુ આનંદ આવે છે.
અને એમ જોઈએ તો જે આટલા બધા બહેનો રમવાના છે એક સાથે, તો એમાં કેટલો આનંદ આવે? કારણ કે આમ તો રમતા જ હોય, પરંતુ હજારો બહેનો ફરી એક સાથે ભેગા થવાના છે.
હજારો બહેનો પછી અતિશય આનંદ આવે. આવો આનંદ નહીં. દ્વારકા પણ લીધો છે, અહીં પણ લઈએ છે ને બહુ મજા આવે છે.
કઈ ફેર લાગે છે? દ્વારકાની ભૂમિ પર રમ્યા હતા, હવે સોમનાથની ભૂમિ પર રમવાના છે.
દ્વારકા ની ભૂમિ પણ ઈ, સોમનાથ બાપા પણ ઈ જ છે. બહુ મજા આવે છે, બહુ આનંદ આવે છે.
વાહ વાહ વાહ.
અને જે લોકોએ જે દ્વારકા ભાગ નતો લીધેલો ને એ લોકો અત્યારે સોમનાથમાં આવેલા છે. એ લોકોને દ્વારકા નતા આવેલા, એ લોકો અત્યારે સોમનાથમાં આવશે.
એટલે એ લોકો પણ અત્યારે આવી જશે.
હા, એ લોકો પણ આવશે.
અને કેટલી ઉંમરના બહેનો હશે? ક્યારથી, કેટલી ઉંમરથી ચાલુ કરીને કેટલી ઉંમર સુધીના?
બધા વર્ષ 18 થી લઈને 50, 60, 70 બધા આવશે.
અને બધા એક સાથે રમવાના છે.
હા, એક સાથે.
તો જે રીતે સોમનાથની ભૂમિ પર ફરી ઇતિહાસ રચાવા જઈ રહ્યો છે ને જે આહિરાણીઓનો જે મહારાસ છે તે ફરી થવા જઈ રહ્યો છે, ત્યારે બા આપણી સાથે જોડાઈ ચુક્યા છે અને તે પણ તેમાં ભાગ લેવાના છે. સૌપ્રથમ તો શું નામ છે બા?
સાનીમાં.
હા, કેવડી ઉંમર હશે તમારી?
8 વર્ષ.
ઓહો, અને તોય રાસ રમવો છે?
તોય રાસ રમવો.
વાહ, શું કહેશો, મજા આવે છે આમ અત્યારે?
અરે, આનંદ આનંદ હો.
કેવો આનંદ થાય છે? શું કારણ છે એનું?
એનો આનંદ આવે, સોમનાથ નું છે ને ભાઈ. અમારો સોમનાથ છે એટલે અમે તો દ્વારકા પી ગયા હતા.
ઓહો, ત્યાં તમે ભાગ લીધો હતો?
ત્યાં પણ અમે ભાગ લીધો.
હા હા હા.
ને અહીં પણ અમે ભાગ લઈએ.
થાક ન લાગે આટલી ઉંમર?
નહીં નહીં નહીં, થાક જરાય પણ નહીં.
હા.
ભગવાનના કામમાં થાક લાગે?
વાહ.
કૃષ્ણના નામમાં એનો રાસ લે એમાં કઈ થાક લાગે?
વાહ.
ન લાગે.
ત્યાં પણ તમે લીધો તો ત્યારે થાક લાગ્યો હતો?
નહીં નહીં.
હા હા હા.
નતો લાગ્યો.
અને અહીંયા ફરી પાછું રાસ રમવાનું છે.
પાછો અહીં રમવાનું છે છોકરીની સાથે.
વાહ. અને એ બધાની સાથે તમે રમશો તો આમ કેવું લાગે આમ? કારણ કે એ બધા તો અત્યારે જોઈએ તો જે રમી શકે, પણ તમે આટલી ઉંમર છે છતાં.
એટલી ઉંમર છે એના કરતા હું રમી શકાય.
વાહ વાહ. શું કારણ છે એનું?
હે?
શું કારણ છે કે આટલો બધો જુસ્સો છે?
ભગવાનની એટલી શક્તિ.
એટલે ભગવાનની મહેરબાની ને એટલી શક્તિ છે મારામાં, ભગવાનને દીધી ને હું રમું.
એ કૃષ્ણ ભૂમિ પર રમ્યા હતા, આજે આ સોમનાથની ભૂમિ પર કઈ ફેર પડશે?
હા, અહીંયા પણ નહીં નહીં, અરે આનંદ આવે અમને તો. હજી પણ ક્યાંય રાસ રમે ને ત્યાં અમે જવા ક્યારે છે, રમવા ક્યારે છે અમે.
હા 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 હા. આમ આટલા બધા છે આમ ડર ન લાગે? કારણ કે આટલી બધી આ જે કહી શકાય કે જે તમારી ઉંમર છે એને સાથે આ બધા બહેનો છે.
નહીં નહીં નહીં, ના ના, ડર લાગે, એમાં ડર લાગે.
અને આ તમે જે બા પોશાક પહેર્યો છે એને શું કહેવાય?
એને આ છે ઝીમી કહેવાય, આ પેણું કહેવાય, આ સુંદરી કહેવાય.
હા હા. પછી જે હાથમાં છે આ શા માટે બા ત્રોફાવામાં આવતા?
એ હોરલ છે,
હા, ઈ શા માટે કરવામાં આવતું પેલા?
એ માતાજીના, અમારી માતાજી ચડેલ છે, એટલે માતાજીની નિશાની છે.
વાહ. હા હા. પેલા બા રાસ આવા રમાતા કે હવે જ રમાય છે?
પેલા પર રમાતા,
હા, પેલા ક્યારે રમાતા?
પેલા ક્યારે રમાતા? ભગવાનની ત્યાંથી, કૃષ્ણની ત્યાંથી રમ્યા
હા હા હા. એમ નહીં, પછી અત્યારે જો તહેવાર ઉપર કે એમ ક્યારે રમાતા?
હતા. હા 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 હા
હા, અત્યારે તો આ ડીજે ને એવું આવી ગયું, પણ પેલા તો એવું કઈ હતું નહીં તમારા સમયમાં.
હા.
તો ત્યારે તમે શેમાં રમતા?
મારા સમય અહીંયા રાહડે રમત્યું.
હા, ક્યારે ક્યારે રમવામાં આવતા રાસ?
તે અહીંયા રાહડા તે જો આપણે ટાણું હોય, ઉતાહણી હોય, હાથે માઠેમ હોય, એમાં અમે રમતું.
હા. હા. અને હજી પણ એ રમવાનું ચાલુ છે?
હજી પણ ચાલુ છે રમવાનું.
હમ હમ.
હા હા.
શું કહેશો જે આ પરંપરાગત જે રાસ છે તે તમારા કે તમે ક્યારે ક્યારે રમતા હો છો?
અમે બધાય તહેવારમાં રમીએ છીએ.
હમ હમ
આપણે સાતમ આઠમ છે, હોળી છે, એવી રીતના આવે ને તો અમે આ હજારો વર્ષ પહેલા જે વ્રજવાણી હતી ત્યાં રમાયો હતો રાસ.
હમ હમ
એના વર્ષો પછી અત્યારે આહિરાણી બધાય પરંપરા કરી છે. અમારે ઢોલના તાલે જ અમે બધાય રમીએ છીએ હાલમાં પણ અત્યારે.
અને હજુ પણ એ જે તહેવાર હોય છે ત્યારે રમાય છે.
હા હા, બધાય તહેવારમાં રમીએ.
અને જોઈએ તો નાના બહેનો પણ શીખે છે અત્યારે, એમને રસ છે.
હા હા હા, બધાય શીખે છે.
શું કહેશો કે આમ જોઈએ તો અનેક પ્રકારના રાસ થઈ શકે છે આપણે જોઈએ, પરંતુ આ સાંસ્કૃતિક રાસ છે તો કેટલી મહત્વની છે સંસ્કૃતિ?
હા, આ મહત્વની છે, કેમ કે હજારો વર્ષ પહેલા જે વ્રજવાણીમાં રાસ થયો હતો ત્યાં 120 આહિરાણી રમ્યા હતા આપણે કૃષ્ણ ભગવાન સાથે.
હમ
એનો અત્યારે મહત્વ બહુ છે, એટલે બધાય અત્યારે મળીને સાથે રમે છે.
શું કહેશો કે તમે પણ આજે જે રાસ રમવાના છો ને આ સાંસ્કૃતિક રાસ છે, સંસ્કૃતિ જાળવવી કેટલી જરૂરી છે?
સંસ્કૃતિ જાળવવી વધારે જરૂર છે, કેમ કે અત્યારની નાના જે આપણા બાળકો છે તેને કંઈ ખબર જ નથી.
હમ
અથવા અમુક વ્યક્તિ પાછા અમને પણ કહું કે વધારે વારસોની ખબર ન હોય, પણ આપણી સંસ્કૃતિ જાળવવી બહુ મહત્વની પૂર્ણની છે, કેમ કે આગળ જતા બીજા નાના બાળકો છે, બીજા યુવાનો છે, તેને ખબર પડે કે આપણે આપણા પરંપરાગત વારસાગતમાં જ આવેલું છે.
હમ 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 શું કહેશો કે આજકાલ આપણે જોઈએ તો આ ડીજે આવી ગયા છે, અલગ અલગ પ્રકારના જે કહી શકાય ડિસ્કો દાંડિયા થતા, તેની વચ્ચે આ રીતે પરંપરાગત રાસ કેટલો જરૂરી છે?
ખૂબ જરૂરી છે આ સંસ્કૃતિ પ્રમાણે. અત્યારે તો ડીજે આવી ગયા, પેલા તો પેલાના ડોસીમાં એ બહુ રાસમાં રાહડે રમતા, એનો તાલ તો કઈ અલગ જ આવતો, ત્યારે એની સાથે રમવાનું તો આપણે કઈ અલગ જ મજા આવે.
ઢોલ હતા. હમ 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 હમ
પણ અત્યારે ડીજે આવી ગયા એટલે લોકો ડીજે ની વાહે મોજ મસ્તી કરે છે.
હમ
પણ અત્યારે રાસ રમવો તો ખૂબ જરૂરી છે.
આમ પણ રાસ રમતા હોઈએ છે, પરંતુ તમે જ્યારે મહારાસમાં બધાની હારે રમો ત્યારે કેવી ભાવના આવે છે, મનમાં શું થતું હોય છે?
ત્યારે તો એવી ભાવના આવે છે કે આપણે કઈ કઈ અલગ જ ભૂમિમાં છે. ત્યારે આપણી સાથે કઈ કાનુડો જ રમવા આવ્યો છે રાસ, અને ગોપીઓ જેમ કાના સાથે રમતી એમ આપણે પણ એમ જ લાગે કે આપણે કાના સાથે જ રાસ રમીએ છીએ.
શું કહેશો, તમને કેવું લાગે? કારણ કે આમ રાસ રમતા હોઈએ છીએ, પરંતુ જ્યારે આમ હજારો બહેનો એક સાથે સાંસ્કૃતિક પોશાક પહેરીને સાંસ્કૃતિક રાસ રમે એ રમતા હોય છે ત્યારે કેવી ભાવના આવે મનમાં?
ત્યારે અમને અદ્ભુત લાગે કે આ આટલી બધી સંખ્યામાં અમે એક સાથે રમીએ છીએ, બહુ સારું લાગે એમ અમને લોકોને.
શું નામ છે તમારું?
ના કાનાવાડા.
શું કહેશો, તમે પણ આજે રાસ રમવાના છો, કેવું લાગે છે?
અમે આજ આ 1000 વર્ષ પૂરા થાય સોમનાથના ઇતિહાસના, તો એ આ લોકો મહારાષ્ટ્રમાં લઈ ગયા તમને, એ લોકો બધા અમને રમવા અહીંયા બોલાવે એમ.
એ મહારાષ્ટ્રમાં રમવા અત્યારે રમવાના છો, કેવું લાગુ?
બહુ આનંદ આવે અમને. ત્યાં એ લોકો પણ ત્યાં પણ અમને બહુ આનંદ આવ્યો હતો ને અહીં પણ અમને ખબર પડી એટલે તાત્કાલિક અમને પરમિશન મળી એટલે અમે તાત્કાલિક નામ લખાવી દીધું. તો અમને આનંદ આવે તો પછી બધા કે બેનો કે આપણે જાવું. 11 વાગે અમને ફોન આવ્યો હતો, વાંધો નહીં હાલો જાય આપણે.
હા હા હા
પેલાના જમાનામાં તો બાયું રાહડે રમ ગીત ગવડાવતું ને રાહડે રમત્યું,
ગીત ગાતા ગાતા રમવાનું.
ગીત ગાતે ગાતે રમતું એમ. કોઈ પાસેમ હોય, નાક પાસેમ હોય, ગાય પૂંછડી હોય, હાતમ હોય, ઓળીનો પડવો હોય, એ બધી એવી રીતના અમે રમતા એમ. તો અટાણે તો ડીજે ને અટાણે તો પેલા ને જીવી તો અટાણે મજા આવે જ નહીં એમ.
બિલકુલ.
હા, તહેવાર ગમે એ તહેવાર ઉજવવાનો, ઉત્સવ ઉજવવાનો એમ.
અને અમે જોયું કે મોટા માજીઓને એ પણ રમવા આવવાના છે.
એટલે મોટી ઉંમરના માસી પણ અમારે ભેરા રમવા આવે એમ.
હા હા હા
એવી રીતના રમીએ ને ઉત્સવ મળ્યો ને ભાગ કિસ્મતમાં છે તો ભાગ લઈ લઈએ.
આટલો જુસ્સો ક્યાંથી આવે છે?
અરે અમને ખબર પડે તો અમને એમ થાય કે અમે જઈએ એમ.
વાહ. હા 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 અને અત્યારે જોઈએ તો હજી વહેલી સવાર છે, હજી તો સુરજ નારાયણ ઉગ્યા છે ને તો બધા બહેનો તૈયાર થઈને આવી ગયા છે.
મજા આવે.
શું એવું છે કે તમને આટલો બધો આ રાસમાં જે છે
5 વાગ્યાના ઉઠીને બધા તૈયાર થઈ જાય એમ.
હા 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 પેલા કેવા ગીત ગવાતા, કોઈ ગીત ગાઈ શકો?
5 વાગ્યાના ઉઠ્યા બધા. નહીં, ગીત તો મને નથી આવડતા.
હા હા રાસ રમતા રમતા કોઈ ગાઈ શકે? શું નામ છે તમારું?
બારડ ગીતા.
શું કહેશો, તમે પણ આજે ફરી રાસ રમવા જઈ રહ્યા છો? દ્વારકાની ભૂમિ પર ઇતિહાસ રચાયો તો ફરી અત્યારે જોઈએ તો સોમનાથમાં મહારાસ થવા જઈ રહ્યો છે, કેવું લાગે છે?
સોમનાથમાં બહુ આનંદ આવે છે.
તમે ત્યાં પણ ગયા હતા દ્વારકા?
દ્વારકા.
હા, શું કહેશો, ત્યાં ને અહીંયા કઈ ફેર લાગે છે?
ના, ફેર તો નથી લાગતો.
તમારું નામ શું છે?
મારું બેન જાગૃતિ બેન વાઘેલા.
શું કહેશો, તમે પણ અત્યારે રાસ રમવા જઈ રહ્યા છો?
અમને બહુ આનંદ આવે છે અને સોમનાથ ભૂમિમાં આવું કાર્ય થાય છે એટલે આયર માટે બહુ ઉત્સાહનું વાત છે.
આ પારંપરિક પોશાક પહેરે છે, પોશાક પહેરીને કેવું લાગે?
બહુ આનંદ આવે છે અમને.
આ બધું આટલું બધું તમે પહેરો તો આમ કઈ ઓલું ન લાગે? કારણ કે
ના ના, અમારું પહેરવેશ જ આ છે.
વાહ.
એટલે અમને આનંદ આવે છે.
આ સંસ્કૃતિ સાચવવી કેટલી જરૂરી છે?
જરૂરી છે એમ બધાય માટે.
તો હવે શું કહેશો કે તમે એક ગીત સંભળાવો, કારણ કે જે રીતે વાત કરી કે પહેલા જે ગીત સાથે જે રાસ રમાતા હતા, તો એમાં કેવા ગીત ગવાતા હતા? કોઈ એક ગીત ગાઈ શકો?
એમાં તો ગીત ગવાતા, પણ કૃષ્ણ ભગવાનનું અમે ગીત ગાવેલું. આ હીરો ને આસરે ઉતરો કાનુડો, આયરાણીના રોટલા ખાવા કાનુડા તને લાખ લાખ વંદન છે. આ હીરો ને આસરે ઉતારા ઓરડા, મેડીના મોલ દેવાયો કાનુડા તને લાખ લાખ વંદન છે.
વાહ, તો ખૂબ સરસ જે બહેનોમાં અત્યારે ઉત્સાહ દેખાઈ રહ્યો છે. આ સંસ્કૃતિ છે, આ વારસો છે અને આ વારસો ઉજળો છે, કારણ કે આ જે પ્રકૃતિ છે તેને હંમેશા વારસાને સાચવી રાખ્યો છે. અને આ બહેનો છે તે રાસ રમવા જઈ રહ્યા છે સોમનાથની ભૂમિ પર. જે દ્વારકાની ભૂમિ પર જે રાસ રચાયો હતો મહારાસ, દુનિયાભરે તેની નોંધ લીધી હતી અને ફરી બહેનો છે તે રાસ રમવા ઉતરી રહ્યા છે. અને જોઈએ તો જે દ્વારકાની ભૂમિ પર જે કહી શકાય કે કૃષ્ણને મધ્યમાં રાખીને જે મહારાસ થયો હતો, તે આજે સોમનાથમાં ફરી રાસ રચાવા જઈ રહ્યો છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું Vaat Gujarati પર.